Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આપણે લાસ્ટ સેશનમાં બોહરનું પરમાણ્વીય મોડલ જોયું. હા મિત્રો, બોહરના પરમાણ્વીય મોડલની થિયરિકલ પોઈન્ટ અને એને એમસીક્યુ આપણે જોયા, બરાબર છે? હવે બોહરે જે પોતાના પરમાણુ મોડલની રજૂઆત કરી હતી તે હાઇડ્રોજન પરમાણુના રેખીય વર્ણપટ કે એના ઉત્સર્જન વર્ણપટને આધારે કઈ હતી, બરાબર છે? રેખીય કહો કે ઉત્સર્જન કહો, બંને સરખા જ થયા, પણ હાઇડ્રોજન પરમાણુના રેખીય વર્ણપટના અભ્યાસને આધારે નીલ્સ બોહરે પોતાનું પરમાણુ મોડલ રજૂ કર્યું હતું. તો હવે આપણે શું કરીએ? હાઇડ્રોજન પરમાણુનો ઉત્સર્જન વર્ણપટ, જેને આપણે રેખીય વર્ણપટ પણ કહી શકીએ, એ હાઇડ્રોજન પરમાણુના ઉત્સર્જન વર્ણપટને જરાક ડીપમાં જોઈએ. મિત્રો, ધ્યાન આપજો, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બરાબર? વર્ણપટ એ માત્ર રેખાઓ હોય છે, પણ એમાં ઘણું બધું છુપાયેલું છે, ઘણું બધું રહસ્ય હોય છે. ચલો આ રહસ્યને ઉજાગર કરીએ, બરાબર છે? તો સૌથી પહેલાં શરૂઆત આથી કરીએ કે ભાઈ હાઇડ્રોજન રેખીય વર્ણપટ મેળવાય કેવી રીતના? તો એની માટે આપણે શું કરશું મિત્રો, કે હાઇડ્રોજનનો ઉત્સર્જન વર્ણપટ મેળવવા માટે આપણે હાઇડ્રોજન વાયુને એક વિદ્યુત વિભાર નળીમાં, વીજ વિભાર નળીમાં, પેલી કેથોડ નળી હતી ને, બસ એવી જ એક પ્રકારની વીજ વિભાર નળીમાં લઈશું. વીજ વિભાર નળીમાં હાઇડ્રોજન વાયુ ભરીને જ્યારે એને ઊંચા વોલ્ટેજ આપવામાં આવે મિત્રો, ત્યારે શું થશે ખબર છે? હાઇડ્રોજન અણુનું વિયોજન થાય. હાઇડ્રોજન અણુનું વિયોજન થઈને હાઇડ્રોજનમાંથી આપણને બે હાઇડ્રોજનના પરમાણુ મળે, બરાબર? હવે આ જે બે હાઇડ્રોજનના પરમાણુ છે એ ઉત્તેજિત થાય. હાઈ વોલ્ટેજના કારણે આ પરમાણુ ઉત્તેજિત થાય. હાઇડ્રોજનના પરમાણુ ઉત્તેજિત થાય એટલે મિત્રો ખરેખર એમાં રહેલા ઇલેક્ટ્રોન જે છે ઉત્તેજિત થાય. હવે ઇલેક્ટ્રોન ઉત્તેજિત થાય એટલે શું? ઇલેક્ટ્રોન ઉત્તેજિત થાય એટલે એની ધરા અવસ્થા, એટલે કે n બરાબર 1માંથી એ ઉત્તેજિત અવસ્થા n2 બરાબર 2માં, 3માં, 4માં શું કરશે? કૂદકો મારે, બરાબર છે? એટલે નીચા શક્તિ સ્તરમાંથી ક્યાં જશે મિત્રો? ઉપરના શક્તિ સ્તરમાં જશે, બરાબર? હવે એ જે ઇલેક્ટ્રોન નીચા શક્તિ સ્તરમાંથી ઉપરના શક્તિ સ્તરમાં ગયો છે એ સ્વાભાવિક છે પાછો નીચો આવશે. આપણે દડો ઉપર ફેંકીએ તો દડો ઉપર ફેંકતા ઉપર તો જશે, પણ ઉપર રોકાઈ નથી જવાનો, ફરી પાછો નીચે આવવાનો છે. તે જ પ્રમાણે આ ઇલેક્ટ્રોન જે નીચા શક્તિ સ્તરમાં હતો એ ઊંચા શક્તિ સ્તરમાં ઉત્તેજિત થઈને ગયો, પણ ત્યાંથી ફરી પાછો નીચે આવશે. હવે એ વાતને સમજવા જેવી છે. જો નીચા શક્તિ સ્તરમાંથી ઊંચા શક્તિ સ્તરમાં જવા માટે એણે ઉર્જા મેળવી હોય, ઉત્તેજિત થયો છે એટલે એને ઉર્જા મેળવીને નીચા શક્તિ સ્તરમાંથી ઉપરના શક્તિ સ્તરમાં ગયો છે. હવે ફરી પાછો જ્યારે એ ઉપરના શક્તિ સ્તરમાંથી નીચેના શક્તિ સ્તરમાં આવશે ત્યારે શું કરશે? જે ઉર્જા, જેટલા પ્રમાણમાં ઉર્જા એને મેળવેલી હતી એટલા જ પ્રમાણમાં ઉર્જાનું ઉત્સર્જન કરશે. ઉર્જાનું આ જે ઉત્સર્જન છે ને મિત્રો, એ વિદ્યુત ચુંબકીય વિકિરણોના સ્વરૂપમાં કરશે. તો પહેલા તો આપણે આ વાત નોંધીએ કે તે ઉત્સર્જિત પામતા વિકિરણો ક્યારે ઉત્સર્જિત પામતા વિકિરણો? કે જ્યારે એના ઇલેક્ટ્રોન ઊંચા શક્તિ સ્તરથી નીચા શક્તિ સ્તરમાં આવે, વિદ્યુત ચુંબકીય વિકિરણોનો વિશાળ વિસ્તાર એ એમાંથી ઉત્સર્જન પામશે. એ હાઇડ્રોજન ભરેલી નળીમાંથી એક પ્રકારનો પ્રકાશ એમાંથી નીકળતો આપણને જણાશે, બરાબર છે? હવે એ જે પ્રકાશ નીકળે છે એ પ્રકાશને આપણે સ્પેક્ટ્રોસ્કોપ નામના સાધન ઉપર લઈ લઈએ અને એ સ્પેક્ટ્રોસ્કોપ નામના સાધનમાં એ ઉત્સર્જિત થતા પ્રકાશનું વિશ્લેષણ કરીએ અને એ પ્રકાશને પછી ફોટોગ્રાફિક પ્લેટ ઉપર આપાત કરીએ, બરાબર છે? તો ઉત્સર્જિત પામતો પ્રકાશ આવી રીતે સ્પેક્ટ્રોસ્કોપ નામના સાધનમાંથી પસાર થાય અને પછી ફોટોગ્રાફિક પ્લેટ ઉપર જ્યારે એ પ્રકાશ આપાત થશે મિત્રો, તો ત્યારે એ ફોટોગ્રાફિક પ્લેટ ઉપર આપણને આવી રીતનો એક વર્ણપટ મળશે, બરાબર? એ વર્ણપટમાં આપણે પહેલી નજરે જોઈએ તો કાંઈ સમજ ન પડે. કેમ? કારણ કે આ વર્ણપટમાં તમે જોઈ શકો તે માત્ર રેખાઓ જ છે અને આ વર્ણપટમાં માત્ર રેખાઓ હોવાથી આપણે શું કહીશું મિત્રો? રેખીય વર્ણપટ, લિનિયર સ્પેક્ટ્રમ, બરાબર છે? એકચ્યુઅલી આ જે રેખાઓ છે ને એ જૂથમાં હોય, એટલે શ્રેણીઓમાં હોય. એક જૂથ, પછી બીજું જૂથ, પછી ત્રીજું જૂથ, પછી ચોથું જૂથ, એવી રીતે એકબીજાથી થોડાક થોડાક અંતરે હોય. હા, એક વસ્તુ ખાસ યાદ રાખજો, આ જે કે રેખાઓ જે શ્રેણીમાં હોય એમની તરંગ લંબાઈ અથવા તો આવૃત્તિ, તમારે જે કહેવું હોય તે બધાની જુદી જુદી હોય. એટલે સ્વાભાવિક છે કે ફોટોગ્રાફિક પ્લેટમાં એ આપણને અલગ અલગ સ્થાને મળશે. હવે આ જે રેખાઓ અને એ રેખાઓ જે શ્રેણીમાં છે એ શ્રેણીના નામ આપણે વૈજ્ઞાનિકોના નામ ઉપરથી આપેલા છે, બરાબર? તો અહીંયા આપણને હાઇડ્રોજન પરમાણુનો ઉત્સર્જન વર્ણપટ એ જ્યારે ફોટોગ્રાફિક પ્લેટ ઉપર મેળવવામાં આવે ત્યારે રેખીય વર્ણપટ મળે છે અને એ રેખીય વર્ણપટમાં રહેલી જે વિવિધ શ્રેણીઓ છે એ વિવિધ શ્રેણીના નામ આપણે કોના નામ ઉપરથી પાડેલા છે? અલગ અલગ વૈજ્ઞાનિકોના નામ ઉપરથી. કેવા વૈજ્ઞાનિકો? જેમણે એ રેખીય વર્ણપટમાં રહેલી આ શ્રેણીઓની શોધ કરી હતી મિત્રો, બરાબર છે? એટલે કેવી રીતે થશે કે સમજી લો કે આ હાઇડ્રોજન પરમાણુ છે, બરાબર? તો એમાં ઇલેક્ટ્રોન એ N1માંથી ઉત્તેજિત થઈને 2માં, 3માં, 4માં, 5માં ગમે ત્યાં ગયો, બરાબર? ઉત્તેજિત થાય એટલે નક્કી નથી કે 2માં જ જાય કે 3માં જ જાય, 4માં, 5માં, 6માં એ ગમે ત્યાં ઇલેક્ટ્રોન જઈ શકે. ઓકે, હવે એ જે ઇલેક્ટ્રોન ઉપરના શક્તિ સ્તરમાં ગયો, ફરી પાછો નીચે આવશે. તો તમે જોઈ શકો અહીંયા n બરાબર 2માં, n બરાબર 3માં, n બરાબર 1માં જ્યારે તે પાછો નીચે આવશે તો ત્યારે એ વિદ્યુત ચુંબકીય વર્ણપટના વિવિધ વિસ્તારના વિકિરણો, જેમ કે વિઝિબલ રે એટલે દ્રશ્ય પ્રકાશ, ઇન્ફ્રારેડ.
એટલે પારરક્ત કિરણો અથવા તો અલ્ટ્રાવાયોલેટ એટલે પારજાંબલી વિકિરણોનું શું કરશે? ઉત્સર્જન કરશે. એટલે જે આપણને શ્રેણીઓ મળશે એ કોઈ એક જ વિસ્તારની નથી, અલગ અલગ વિસ્તારની છે. હા, અને એ અલગ અલગ વૈજ્ઞાનિકોએ પણ શોધી છે. ચલો આપણે એક પછી એક આવી દરેક શ્રેણીને જોતા જઈએ. બરાબર છે મિત્રો? શરૂઆત કરીએ પહેલી શ્રેણીથી. પહેલી શ્રેણીને આપણે નામ આપેલું છે લાઇમન શ્રેણી. બરાબર છે? લાઇમન નામના વૈજ્ઞાનિકે આ શ્રેણીની શોધ કરી હતી, રજૂઆત કરી હતી. એટલે આ શ્રેણીનું નામ એ વૈજ્ઞાનિક લાઇમનના માનમાં શું નામ આપેલું છે આપણે? લાઇમન શ્રેણી. હવે લાઇમન શ્રેણીમાં ક્યાં રેખાઓ આવે, કઈ રેખાઓ આવે? બરાબર? તો એમાં N1 બરાબર 1 અને N2 બરાબર 2, 3, 4. એટલે શું કે જ્યારે પેલો ઉત્તેજિત ઇલેક્ટ્રોન ઉપરના શક્તિ સ્તર બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, કોઈ બી મિત્રો એ કોઈ પણ શક્તિ સ્તરમાંથી જ્યારે પ્રથમ શક્તિ સ્તરમાં આવે, જેને તમે ધરાવસ્થા પણ કહી શકો, એમાં એટલે કે n બરાબર 1માં સંક્રમણ પામે. બરાબર છે? ક્યાંથી? ફરી પાછું, બરાબર, 2માંથી 1માં આવે, 3માંથી 1માં આવે, 4માંથી, 5માંથી, ગમે તેમાંથી એકમાં જો આવે, n બરાબર 1 જો ધરાવસ્થામાં એ ઇલેક્ટ્રોન સંક્રમણ પામે અને એ દરમિયાન રેખીય વર્ણપટમાં જે શ્રેણી, જે પટ્ટો, જે રેખાઓનો જૂથ મળશે મિત્રો, એ રેખાઓના જૂથને આપણે શું કહીશું? લાઇમન શ્રેણી, લાઇમનનો વિસ્તાર. બરાબર છે? હવે લાઇમન શ્રેણી જે છે, બરાબર ધ્યાન આપજો, એ કયા વિસ્તારમાં આવે? એટલે એ જે વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કરે છે એ કયા રીઝનમાં આવે, કયા વિસ્તારમાં આવે? તો વર્ણપટનો વિસ્તાર છે મિત્રો પારજાંબલી. પારજાંબલી એટલે જેને આપણે યુવી રેસ કહીએ છીએ, અલ્ટ્રાવાયોલેટ. બરાબર? એટલે લાઇમન શ્રેણી ક્યારે રચાઈ? મગજમાં ફિટ કરી દેજો. ઇલેક્ટ્રોન કોઈ પણ શક્તિ સ્તરમાંથી કયા શક્તિ સ્તરમાં આવે? n બરાબર 1માં આવે, તો ત્યારે જે શ્રેણી રચાય એને આપણે વૈજ્ઞાનિક લાઇમન પરથી શું નામ આપેલું છે? લાઇમન શ્રેણી. ઓકે, ચલો બીજી શ્રેણીની આપણે વાત કરીએ. એવી રીતે બીજી શ્રેણીનું નામ છે બામર શ્રેણી. બરાબર? આ શ્રેણીનું નામ છે બામર શ્રેણી અને એમાં ઇલેક્ટ્રોન N1 બરાબર 2માં N2 બરાબર 3, 4, 5માંથી આવે. એટલે આગળ જે સમજ્યા તે પ્રમાણે ઇલેક્ટ્રોન n બરાબર 3માંથી, 4માંથી, 5માંથી કે કોઈ પણ ઉપલા ઉર્જા સ્તરમાંથી જ્યારે n બરાબર 2માં મિત્રો સંક્રમણ પામે અને એના કારણે રેખીય વર્ણપટની અંદર જે શ્રેણી બને, જે રેખાઓનો જૂથ બને, એ રેખાઓના જૂથને, એ શ્રેણીને આપણે કઈ શ્રેણી કહેવાની છે મિત્રો? બામર શ્રેણી. જેમાં n બરાબર 2માં આવશે. ક્યાંથી આવશે? 3, 4, 5માંથી આવશે. હવે આ એક જરા અગત્યની શ્રેણી છે. કેમ? કારણ કે આપણે હાઇડ્રોજનના રેખીય વર્ણપટમાં માત્ર આ જ શ્રેણીને જોઈ શકીએ છીએ. બરાબર? બામર શ્રેણી જ આપણે નરી આંખે જોઈ શકીએ છીએ. કેમ? કારણ કે વર્ણપટના વિસ્તારને જોશો તમને ખબર પડશે એ કયા વિસ્તારમાં છે? દ્રશ્ય પ્રકાશ, જેને આપણે કહીએ VR એટલે વિઝિબલ રેસ.
બરાબર? એટલે આગળ જે હતી, આગળ કઈ હતી? તો આગળ પારજાંબલી વિકિરણોવાળી શ્રેણી હતી, જે આપણને નરી આંખે નથી દેખાવાના. અને આની પછી જે મળશે ને એ બધી પારરક્ત વિભાગમાં આવશે, એ પણ આપણને મિત્રો નહીં દેખાય. તો નરી આંખે જોઈ શકાય તેવી માત્ર કઈ એક શ્રેણી છે? આ બામર શ્રેણી. આ પણ નોંધી લેજો. ચલો ત્રીજા મુદ્દા ઉપર જઈએ અથવા ત્રીજી શ્રેણી ઉપર જઈએ. ત્રીજી શ્રેણી છે પાશ્વન શ્રેણી. વૈજ્ઞાનિકનું નામ છે પાશ્વન અને એના ઉપરથી છે પાશ્વન શ્રેણી, બરાબર છે? જેમાં ઇલેક્ટ્રોન 3માં આવશે. ક્યાંથી આવશે? 4માંથી, 5માંથી અથવા તો 6માંથી. એટલે પાશ્વન શ્રેણીમાં n બરાબર 3માં ઇલેક્ટ્રોનનું સંક્રમણ થશે ઉપલા ઉર્જા સ્તર 4, 5, 6 ગમે તેમાંથી. ઓકે, અને આ જે રેખાઓનો જૂથ શ્રેણી એને આપણે કયા નામથી ઓળખી મિત્રો? પાશ્વન શ્રેણી. ઓકે, અને આ જે છે એના વર્ણપટનો વિસ્તાર કેવો છે? પારરક્ત, જેને આપણે કહીએ IR, infrared, બરાબર? ગરમી લાવતા કિરણો, જેનાથી આપણને ગરમાવટો મળે એવા આ પારરક્ત કિરણો છે. આ જ પ્રમાણે આગળ વધીએ મિત્રો કે હવે ચોથું એટલે કે ચોથી શ્રેણી, જે વૈજ્ઞાનિક બ્રેકેટના નામ ઉપરથી એ બ્રેકેટ શ્રેણી એવું એનું નામ છે, કે જે N1 બરાબર 4માં ક્યાંથી ઇલેક્ટ્રોન આવશે? 5, 6, 7માંથી આવશે. તમે જોઈ શકો n બરાબર 4માં ઇલેક્ટ્રોન ઉપલા શક્તિ સ્તર 5માંથી, 6માંથી, 7માંથી કે બીજા કોઈ શક્તિ સ્તરમાંથી. જો n બરાબર 4માં આવે અને ત્યારે જે શ્રેણી મળે એ શ્રેણીને આપણે કઈ કહેવાની છે મિત્રો? બ્રેકેટ શ્રેણી. છે ને મજાનું? દરેક શ્રેણીનું નામ આવી રીતે જે વૈજ્ઞાનિકે એની શોધ કરી છે એના ઉપરથી આપવામાં આવ્યું છે, બરાબર? આના વર્ણપટનો વિસ્તાર કહીએ તો એ પણ પારક્ત છે. બધું પારક્ત હોય પણ પારક્તમાં બી તરંગ લંબાઈ તો અલગ અલગ હોય ને, એટલે આગળની પણ પારક્ત હતી, આ પણ પારક્ત છે, પણ એમની તરંગ લંબાઈમાં કંઈક ડિફરન્સ છે, કંઈક એમાં ભેદ છે. એટલે બંને રેખાઓ એકબીજાથી થોડાક અલગ અલગ અંતરે મળશે, બરાબર? બંને શ્રેણીઓ કંઈ બાજુ બાજુમાં નહીં હોય, થોડાક થોડાક અલગ અંતરે હશે, ભલે પારક્ત વિભાગની રહી. પાંચમી શ્રેણીની આપણે વાત કરીએ એટલે ફુંડ શ્રેણી, જે વૈજ્ઞાનિક પી ફુંડના નામ ઉપરથી પડેલી છે, જેમાં ઇલેક્ટ્રોન n બરાબર 5માં આવશે. ક્યાંથી આવશે? તો ઉપરના શક્તિ સ્તરોમાંથી આવશે. તમે જોઈ શકો n બરાબર 5માં, 6માંથી, 7માંથી કે બીજા કોઈ શક્તિ સ્તરમાંથી જ્યારે ઇલેક્ટ્રોન n બરાબર 5માં આવે તો ત્યારે રચાતી શ્રેણીને આપણે કઈ કહેવાની છે? ફુંડ શ્રેણી. આ પણ શેમાં આવશે? પારરક્ત વિભાગમાં, એટલે કે ઇન્ફ્રારેડ સેક્શનમાં આવશે, બરાબર છે? અને લાસ્ટમાં છેલ્લી શ્રેણીની મારે વાત કરવી છે. છેલ્લી શ્રેણી છે હેમ્ફ્રી, બરાબર? એ વૈજ્ઞાનિક હેમ્ફ્રીના નામ ઉપરથી છે, જેમાં ઇલેક્ટ્રોન n બરાબર 6 શક્તિ સ્તરમાં અને ઉપરના શક્તિ સ્તર એટલે 7 કે 8માંથી જ્યારે n બરાબર 6માં આવે ત્યારે રચાતી શ્રેણીને આપણે કઈ કહેવાની છે મિત્રો?
હેમ્ફ્રી શ્રેણી, બરાબર? અને એનો વર્ણપટનો વિસ્તાર છે દૂર પારરક્ત, અંગ્રેજીમાં બોલું તો ફાર ઇન્ફ્રારેડ. એટલે ઇન્ફ્રારેડ જ, પારરક્ત જ, પણ પારરક્તમાં જરાક દૂરની તરંગ લંબાઈ વાળો પારરક્ત, એટલે દૂર પારરક્ત. ઓકે મિત્રો, તો આવી રીતે આખું ટેબલ જો આપણે ભેગું કરીએ ને મિત્રો, તો આપણને આવું કંઈક મળે. એટલે વૈજ્ઞાનિકોના નામ કે જેને આપણે શ્રેણીના નામ પણ કહી શકીએ, તો અહીંયા આપણે શ્રેણી પણ લખી શકીએ, બરાબર? એટલે Lyman, Balmer, Paschen, Brackett, Pfund, Humphrey. Okay, 1 2 3 4 5 6. અને એમાં N1 બરાબર 1 2 3 4 5 અલગ અલગમાં આવે, ક્યાંથી આવે એનો આઈડિયા આપણને આવી ગયો. અને યાદ રાખવાનું છે, પહેલું પારજાંબલી હતું, બીજું દ્રશ્ય પ્રકાશ હતું, બાકીના બધા પારરક્ત વિભાગના હતા, બરાબર છે ને મિત્રો? અને આને આપણે શોર્ટકટમાં યાદ રાખીએ, બરાબર? આ શ્રેણીઓને આપણે ક્રમમાં યાદ રાખવી પડે, ગમે તેમ નામ ન બોલાય. એટલે લાઇમન, બામર, પાશન, બ્રેકેટ, ફુંડ અને હેમ્ફ્રી. એને આપણે શું કહીશું ખબર? લાલાના બાપાએ બ્રેક ફૂલ મારી હેમા માલિનીને જોઈને. કોને? હેમા માલિની. કેવી રીતના જુઓ પાછું, પહેલું આવશે લાલા, લાલાનો લા બા પા, લાલાના બાપા દેખાયા તમને? હવે શું કરશું? એને બ્રેક ફૂલ મારી, બરાબર? કોને જોઈને મારી? હે, એટલે આપણે યાદ રાખશું હેમા માલિનીને જોઈને મારી, બરાબર? લાલાના બાપાએ બ્રેક ફૂલ મારી હેમા માલિનીને જોઈને. એટલે યાદ રહી ગયા ને બધાના નામ ક્રમમાં, લાઇમન, બામર, પ્રાશન, બ્રેકેટ, ફુંડ અને હેમ્ફ્રી. હેમા માલિની નહીં, હેમ્ફ્રી. યાદ રાખજો, પાછા ભૂલી નહીં જતા મિત્રો. જેમ અલગ અલગ શ્રેણીને આપણે કોષ્ટકના રૂપમાં એક સાથે જોઈ, તેમ અલગ અલગ પ્રકારના જે પેલા વર્ણપટ હતા એને પણ જો આપણે સાથે જોઈએ તો આપણને આવું કંઈક દેખાય, બરાબર? એન બરાબર 1માં આવે કોઈ પણ શક્તિ સ્તરમાંથી તો એ કઈ શ્રેણી થઈ? લાઇમન. એન બરાબર 2માં આવે તો એ બામર. બામર કયા વિસ્તારમાં આવશે મિત્રો? દ્રશ્ય પ્રકાશમાં. એન બરાબર 3માં આવે તો પાશન, બ્રેકેટ ને ફૂંડ. ઓકે, તો આપણને વર્ણપટનો વિસ્તાર આ રીતે મળી શકે, બરાબર છે? આપણને થાય કે સાહેબ કક્ષાઓ તો ગોળાકાર હોય, પણ અહીંયા આપણે કક્ષાઓને ગોળાકાર જ હોય, કક્ષાઓ જે કેન્દ્રની ફરતે કક્ષાઓ હોય એ ગોળાકાર જ હોય, પણ અહીંયા સમજી લો કે અહીંયાથી આપણે એને કટ કરી નાખીએ અને કક્ષાઓને પછી વાયરની જેમ જરા ખોલી નાખીએ તો સમજવા માટે આપણે સીધી કરી છે. કક્ષાઓ તો મિત્રો ગોળાકાર જ હોય, બરાબર? પણ અહીંયા આપણે એને સરળતાથી દર્શાવી શકીએ એટલે આ બધી કક્ષાઓ આપણે એકબીજાને સમાંતર હોય કે આની માટે કક્ષાઓ કઈ સીધી રેખામાં સુરેખ ન બની જાય, બરાબર? પણ દોરવામાં, સમજાવવામાં અને સમજવામાં સરળતા રહે એટલે આપણે કક્ષાઓને આવી રીતે અહીંયા બતાવી છે. ઓકે, હવે મળીએ નેક્સ્ટ સેક્શનમાં.